Petlad તાલુકાના શાહપુર ગામે આવેલા રામેશ્વરી માતાજીના મંદિર ખાતે પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી કરવામાં આવી.
પેટલાદ તાલુકાના શાહપુર ગામ ખાતે રામેશ્વરીજી માતાજીના ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર ખાતે માતાજીના પ્રાગટ્ય ઉત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના પટાંગણમાં યોજાયેલા હવન બાદ સાંજે શ્રીફળની આહુતિ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સંજય પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાવો લીધો હતો. ભક્તોએ રામેશ્વરી માતાજી પ્રત્યે આસ્થા પ્રકટ કરી હતી.
આજ રોજ મા જગતજનની વહાણવટી રામેશ્વરી માતાજીના મંદિરના સ્થાપના દિવસે ગામઈ નવચંડી યજ્ઞના આયોજનમાં શાહપુર ગામે, મારા વતનના ગામે, અમારી ગામની ગામ માતા કુળદેવી રામેશ્વરી માતાના આ યજ્ઞમાં પધારવાનો લાવો મળ્યો અને સમગ્ર ગ્રામજનો, બધા જ સમગ્ર શાહપુર ગ્રામજનો સાથે મળી અને એક દર વર્ષે પ્રતિષ્ઠા મહોત્સવ 4 ડિસેમ્બરના રોજ ઉજવે છે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. એ પરંપરા આજે પણ અકબંધ છે. મા રામેશ્વરીની શ્રદ્ધા અને વિશ્વાસનું આ અમારા ગામ માટેનું પ્રતીક છે. જય શ્રી રામેશ્વરી માતા.
રામેશ્વરી માત કી જય. શાહપુર ગામમાં મા ભગવતી વિરાજિત રામેશ્વરી માં પ્રતિષ્ઠા પાટોત્સવ પરંપરા પ્રતિવાર્ષિક અહીં યજ્ઞ થાય છે. સમસ્ત ગામના ભાવિક ભક્તો ભેગા થઈ દરેક ભક્તો દેવાલય આવનાર તમામને માં રામેશ્વરી પ્રતિષ્ઠા પાટોત્સવ અંગે દર વર્ષે ઉજવણી થાય છે. દર વર્ષે માં જગદંબાને દિવ્ય કેસર સ્નાન, અભિષેક સ્નાન થાય છે. બ્રાહ્મણો દ્વારા દિવ્ય યજ્ઞ થાય છે કે આવનાર દરેકની માં મનોકામના પૂર્ણ કરે, સદા યશ કીર્તિ વધે અને દરેકની માં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી માં રામેશ્વરીના ચરણોમાં પ્રાર્થના હોય છે. અને અમારે બ્રાહ્મણોના પણ આશીર્વાદ હોય છે. સદાયમાં સદાય બધાની મનોકામના પૂર્ણ કરે. બોલ રામેશ્વરી માત કી જય.